હાલોલ નગરના 20,000 જેટલા પરિવારોને જોડતી અને 2019ના અંતમાં જેની કામગીરી શરૂ કરવામાં આવી હતી તે હાલોલની સૌથી મોટી અંદાજિત 100 કરોડ ઉપરાંતના ખર્ચે તૈયાર થનારી પાણી પુરવઠા બોર્ડની ભૂગર્ભ ગટર યોજના હાલોલ નગરજનો માટે આફત બનીને રહી ગઈ છે. 3 વર્ષમાં કામગીરી પૂર્ણ કરીને હાલોલ નગરજનોના સુખાકારી માટે આ યોજના હેઠળ તમામ મકાનોના જોડાણો આપી શરૂ કરી દેવાની હતી, છતાં આજે 4.5 વર્ષ થવા છતાં યોજનાનું કામ પૂરું થયું નથી. ભૂગર્ભ ગટર યોજના બનાવવામાં આવનારા 5 પમ્પિંગ સ્ટેશનને એકબીજા સાથે જોડવાની અને તેના માટે પાઇપલાઇન નાખવાની જે કામગીરી કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવી રહી છે, તેમાં તુલસી વિલા નજીક બનાવવામાં આવેલા પમ્પિંગ સ્ટેશનથી દાવડાના પમ્પિંગ સ્ટેશન સુધી જે લાઇન નાખવાની છે તે માટે કોન્ટ્રાક્ટર દ્વારા ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય સુધી કરવામાં આવેલી કામગીરી ગત રાત્રે વરસેલા પહેલા વરસાદમાં જ ધોવાઈ જતા કણઝરી રોડ ઉપરથી અનેક સોસાયટીઓમાં જતો માર્ગ ધોવાઈ જતા વાહન વ્યવહાર ખોરવાઈ ગયો છે. કોન્ટ્રાક્ટર દ્વારા યુદ્ધના ધોરણે માટી પુરાણનું કામ શરૂ કર્યું છે. નગરમાં ભૂગર્ભ ગટરની કામગીરી કરવામાં આવી રહી છે, ત્યારે આ કામગીરી પૂર્ણ કરવા માટે કોન્ટ્રાક્ટર દ્વારા હાલોલના મુખ્ય માર્ગ તેમજ સોસાયટીઓના આંતરિક માર્ગોમાં આડેધડ કરવામાં આવેલા ખોદકામથી વર્ષ 2020થી 2023 સુધીના 3 ચોમાસા દરમિયાન હાલોલના નગરજનો ભારે ત્રસ્ત બન્યા હતા. હાલ ચોથું ચોમાસું શરૂ થતાં વરસેલા પહેલા વરસાદમાં જ અનેક રોડ રસ્તાઓ બેસી જતા નગરજનોની હાલત કફોડી બની છે. મુખ્ય માર્ગ આખો ધોવાઈ જતા અનેક વાહનો તેમાં ફસાયા.